નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 411થી ઊંચા ઊંચા 560, ઘઉં ટુકડા 400થી ઊંચા ઊંચા 620, સિંગ ફાડિયા 700થી ઊંચા ઊંચા 1361, એરંડા 1266થી ઊંચા ઊંચા 1321, તલ 1200થી ઊંચા ઊંચા 2222, જીરું 2851થી ઊંચા ઊંચા 3801, કલંજી 1500થી ઊંચા ઊંચા 4911, ધાણા 800થી ઊંચા ઊંચા 1631, ધાણી 1000થી ઊંચા ઊંચા 1621, મરચો સૂકો પટ્ટો 601થી ઊંચા ઊંચા 3801, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 941, ડુંગળી લાલ 61થી ઊંચા ઊંચા 236, બાજરો 321થી ઊંચા ઊંચા 401, જુવાર 711થી ઊંચા ઊંચા 901, મકઈ 421થી ઊંચા ઊંચા 491, મગ 701થી ઊંચા ઊંચા 1541, ચણા 976થી ઊંચા ઊંચા 1126, વાલ 701થી ઊંચા ઊંચા 1141, અડદ 701થી ઊંચા ઊંચા 1301, ચોળા 776થી ઊંચા ઊંચા 1031, તુવેર 776થી ઊંચા ઊંચા 1351, મેથી 676થી ઊંચા ઊંચા 1001, ગોગડી 751થી ઊંચા ઊંચા 941, કાગ 481થી ઊંચા ઊંચા 551.